નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાત ઉપર હાલ કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે ગુજરાતની અંદર હાલ હળવોથી લઈને મધ્યમ વરસાદ પડી રહ્યો છે, એટલે કે કોઈ ભારે વરસાદ મિત્રો હાલ ગુજરાતની અંદર જોવા મળી રહ્યો નથી. પચાસ જેટલા તાલુકાની અંદર વરસાદ પડી રહ્યો છે, એ પણ સૌથી વધુ ત્રણ ઇંચ સુધીનો વરસાદ છે, એનાથી વધારે વરસાદ પડી નહીં છે રહ્યો. આ સિવાય મિત્રો જોવા જઈએ તો ત્રણ, ચાર, પાંચ અને છ આ ચાર તારીખે મિત્રો ખાસ કરીને અમુક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો અરબી સમુદ્ર ઉપરથી આવતા તેજ પવનને કારણે જ્યાં સુધી મિત્રો પવનની અંદર રાહત નહીં મળે ત્યાં સુધી ગુજરાતની અંદર સારા વરસાદની આશા રાખી શકીએ નહીં. આમ તો મિત્રો ઘણા વિસ્તારમાં વરાપની જરૂર છે, એટલે કે ખાસ કરીને ભારે વરસાદ પડ્યા બાદ મિત્રો ખાસ કરીને થોડીક વરાપ પડે એવી પણ મિત્રો જરૂરિયાત છે. તો તેને લઈને પણ મિત્રો જોવાના છે કે ખાસ કરીને વરાપ છે એ કેવી મળશે, ક્યારે મળશે, તડકો ક્યારે પડશે. તો આજના વિડીયોમાં આગામી પંદર દિવસ તેમજ મિત્રો આજે રાત્રે અને આવતીકાલે ક્યાં ક્યાં વરસાદ પડશે તેને લઈને વાત કરવાના છીએ. તો ખાસ કરીને આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની અંદર પવનની જે ઝડપ છે એ મિત્રો ખૂબ જ વધારે છે. અહીંયા તમે જોઈશું જે રેડ કલરનો ભાગ છે, જે કેસરી કલરનો ભાગ છે, આ વિસ્તારમાં પવનની ઝડપ વધારે અને પવનની ઝડપ વધારે હોવાને કારણે કોઈ મોટી વરસાદી સિસ્ટમ ન આવે અને વરસાદી ધરી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો હિમાચલ પ્રદેશ, દિલ્હી તરફ ફંટાઈ ગઈ છે. અને તમે જોઈશો ન્યૂઝ સાંભળ્યા હોય તો ગઈકાલે રાત્રે જ હિમાચલની અંદર સોળ જગ્યાએ વાદળ ફાટવાના સમાચાર મળ્યા, એટલે કે એક જ જગ્યાએ અતિ ભારે વરસાદ, દસ ઇંચ સુધીનો વરસાદ છે ખાબકી જાય. તો આવો વરસાદ મિત્રો ખાસ કરીને હાલ મિત્રો વરસાદની ધરી છે હિમાલય તરફ સરકી ગઈ છે અને તેને હિસાબે જોવા જઈએ તો ગુજરાતની અંદર જ્યાં સુધી વરસાદની ધરી નીચલા લેવલે નહીં આવે ત્યાં સુધી ભારેથી અતિ ભારે વરસાદ નહીં પડે, બેથી ત્રણ ઇંચ સુધીનો હળવો વરસાદ પડતો રહેશે. તો અહીં મિત્રો વરસાદની ધરી ઉપર જ આપણે વાત કરીએ તો અહીંયા આપણે આગામી પંદર દિવસ સુધીનો મેપ બતાવી દઈએ કે જેની અંદર તમે જોઈ શકો છો આ જે ઘાટો કલરનો ભાગ જોઈ રહ્યા છે તે મિત્રો વરસાદની ધરી છે અને તમે જોઈ શકો આ વરસાદની ધરી છે, બ્લુ કલરનો ઘાટો ભાગ છે એ તમે જોઈ શકો છો. આ વરસાદની ધરી છે હિમાલય તરફ જ સતત કન્ટિન્યુ રહે છે. જ્યાં સુધી આ વરસાદની ધરી નીચલા લેવલે નહીં આવે ત્યાં સુધી ગુજરાતની અંદર સારા વરસાદની શક્યતા નથી. આ સિવાય તમે જોઈ શકો છો વરસાદની ધરી અહીંયા છે. અહીંયા મિત્રો સોળ તારીખની આસપાસ નવી ડેવલપ થઈ રહી છે, જેને હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર વરસાદ જોવા મળશે. આજે રાત્રે ક્યાં વરસાદની આગાહી છે તો મિત્રો આ એક કલાકનું પૂર્વાનુમાન છે. અહીંયા તમે જોઈ શકો છો પૂર્વાનુમાન પ્રમાણે જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર, કચ્છની અંદર મિત્રો આગામી સમયની અંદર વરસાદને લઈને આગાહી છે. અહીં તમે જોઈ શકો છો કે જે વાદળો આવી રહ્યા છે તે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર આગામી સમયની અંદર તેમજ મધ્ય ગુજરાતની અંદર કેટલાક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે અથવા સારો વરસાદ છે આ વિસ્તારમાં ખાબકી શકે છે. આગામી સમયની અંદર કેવી આગાહી છે, સિસ્ટમ બનશે તો ગુજરાતની કેટલો ફાયદો રહેશે તેને લઈને વાત કરીએ તો આજે રાત્રે આપણે વાત કરી તેમ કચ્છની અંદર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર વરસાદ પડશે. સૌપ્રથમ આપણે સિસ્ટમ વિશે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર સતત મિત્રો મોટી સિસ્ટમ પણ બની રહી છે, પરંતુ આ સિસ્ટમો છે વાદળ વરસાદની ધરી છે એ હિમાચલ પ્રદેશ ઉપર હોવાને કારણે, દિલ્હી તરફ, ઉત્તર પ્રદેશ તરફ હોવાને કારણે ગંગા યમુનાના જે મેદાન પ્રદેશો છે આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાત ઉપર મિત્રો ખાલીને ખાલી તેજ પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને ઝાપટા સ્વરૂપે વરસાદ આવી રહ્યો છે. ભારે વરસાદ આવશે નહીં, કોઈ મોટી અતિ ભારે સિસ્ટમ બનશે. અહીંયા તમે જોઈશો આવી કોઈ મોટી સિસ્ટમ બનશે તો જ મિત્રો વરસાદની ધરી એકદમ નીચલા લેવલે આવશે અને જ્યાં વિસ્તારમાંથી આ પસાર થશે તે વિસ્તારની અંદર થોડા ઘણા વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. એટલે કે આઠ નવ તારીખની અંદર, દસ તારીખની આસપાસ ગુજરાતની અંદર વરસાદનો એક સારો રાઉન્ડ આવી શકે છે. પરંતુ મિત્રો તમે જોઈ શકો ત્યારબાદ કોઈ મોટી સિસ્ટમ નથી. સોળ તારીખની આસપાસ એક સિસ્ટમ બની રહી છે, એ પણ મિત્રો ઉપલા લેવલે જઈ રહી છે. તો બંગાળની ખાડીની અંદર આગામી સમયમાં કોઈ મોટી સિસ્ટમ નથી, તેને હિસાબે જોવા જઈએ તો વરસાદ છે એ હાલ મિત્રો ઓછો જોવા મળી રહ્યો છે, જે વરાપ આપશે. જે મિત્રો નાના નાના જે છોડ છે, નાના નાના જે કપાસ છે, મગફળી, એને વધવા માટે પૂરેપૂરો સમય મળશે. એટલે કે અત્યારે જે આ વરસાદી માહોલ છે એ એકદમ સારામાં સારો છે. ઘણા વિસ્તારમાં વરસાદની ઘટ છે, પરંતુ મોટા ભાગના વિસ્તારમાં સારામાં સારો વરસાદ થઈ ગયો હોવાને કારણે, વાવણી થઈ ગઈ હોવાને કારણે આ પાકને ઉગવા માટે, બેલી આંકવા માટે, વચ્ચેનો સમય છે ખેડવા માટે, રાપ આંકવા માટે ખૂબ જ સારામાં સારો રહેશે. સોળ તારીખની આસપાસ અરબી સમુદ્રની અંદર મોટી હલચલ છે એ શરૂ થઈ ગઈ છે અને આ મોટી હલચલ શરૂ થવાને કારણે મિત્રો આગામી સમયમાં આ વિસ્તારોની અંદર cyclone બનશે અને આ cyclone જ મિત્રો ફરી એક વખત એટલે કે ખાસ કરીને વરસાદી માહોલ લઈ આવશે. એટલે કે જુલાઈ મહિનાના અંતની અંદર ગુજરાત સહિતના ભાગોની અંદર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ભાગોની અંદર, મુંબઈની અંદર મિત્રો ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ પડશે તેવી મિત્રો હાલ મિત્રો આગાહી જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.